ગૃહની અંદર આપણી ઓળખ રિઝર્વેશનની થવી જોઈએ. જેટલા લોકો રિઝર્વેશન પર જાય છે એ લોકોની ઓળખ ત્યાં થવી જોઈએ એક જથ્થામાં બેસીને, પાર્ટી તરીકે નહીં, કોંગ્રેસ તરીકે નહીં, ભાજપ તરીકે નહીં, આપ તરીકે નહીં. રિઝર્વેશન જે લોકોને મળેલું છે એ રિઝર્વ સીટ એમની અલગથી ત્યાં આગળ હોવી જોઈએ, જેથી આ લોકોને એવું થશે કે આ લોકો પોતાના અધિકાર મેળવવા માટે સક્ષમ છે અને આ ગૃહની અંદર એમની આઈડેન્ટિટી આ છે. ઓળખ નથી આ ગૃહમાં, એટલા માટે આપણા સમાજોને આજે અન્યાય થઈ રહ્યો છે. એ અન્યાય દૂર કરવા માટે પછી બીજી જે આપણે ભીલ પ્રદેશની માંગણી છે, બીજા લોકો બીજી માંગણી કરે છે, રિઝર્વેશન તમારું મળી જશે એટલે ત્યાંથી આ માગણી બધી સ્વીકારાઈ જશે અને આ લોકો ચૂપ થઈ જશે. તો આ એક મુદ્દો આપણો રિઝર્વેશનનો છે, સારામાં સારી બાબત છે. રિઝર્વેશન પર જાઓ તો એ લોકો આપણને નક્સલવાદી બી નથી કહી શકવાના, આતંકવાદી બી નથી કહી શકવાના.